નમસ્કાર દર્શક મિત્રો, India twenty four ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતના અને દેશભરના સમાચાર.
ભારે વરસાદને કારણે ખંભાત તાલુકાના ખડોધી ગામે દિવાલ તૂટી પડતા મૃત્યુ પામનાર ત્રણ વ્યક્તિના વારસદારને રૂપિયા બાર લાખની સહાયનો ચેક અર્પણ. આણંદ, શુક્રવાર આણંદ જિલ્લામાં ગત દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો, જેમાં ખંભાત તાલુકામાં એક જ દિવસમાં બાર ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હતો. ખંભાત તાલુકામાં પડેલ ભારે વરસાદને કારણે ખંભાત તાલુકાના ખડોધી ગામે રહેતા ઘનશ્યામભાઈ છનાભાઈ ચૌહાણના ઘરની દિવાલ મોડી રાત્રે તૂટી પડી હતી, જેને નીચે ઘનશ્યામભાઈ અને તેમના પત્ની શકુબેન અને તેમનો દીકરો તુષાર દબાઈ ગયા હતા અને મૃત્યુ પામ્યા હતા. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીનો આ સમાચાર મળતા જ તેમણે ખંભાત પ્રાંત અધિકારી શ્રી કુંજલ શાહને તાત્કાલિક સ્થળ તપાસ કરી રિપોર્ટ કરવા જણાવ્યું હતું. ખંભાતના પ્રાંત અધિકારી શ્રી કુંજલ શાહ દ્વારા ખડોધી ગામે મરણ પામનાર ઘનશ્યામભાઈ શનાભાઈ ચૌહાણના ઘરની મુલાકાત લઈને ભારે વરસાદને કારણે દિવાલ પડવાથી થયેલ મૃત્યુ અંગે માનવ મૃત્યુ સહાય અંતર્ગત મુખ્યમંત્રી શ્રી રાહત નિધિમાંથી રકમ મળી રહે તે માટેની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી અંતર્ગત મરણ પામનાર ઘનશ્યામભાઈ ચૌહાણના પિતા શ્રી શનાભાઈ ચૌહાણને ખંભાતના ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ અને પ્રાંત અધિકારી શ્રી કુંજલ શાહના હસ્તે મરણ પામનાર દરેક વ્યક્તિના વ્યક્તિગત રૂપિયા ચાર લાખ એમ કુલ બાર લાખના સહાયના ચેક આપવામાં આવ્યા હતા. આમ ચાલુ વરસાદે દિવાલ પડવાથી મૃત્યુ થવાની જાણકારી મળતા કલેક્ટરશ્રીની સૂચના મુજબ પ્રાંત અધિકારી દ્વારા કરવામાં આવેલ તાત્કાલિક કાર્યવાહીને કારણે મૃતક સીધી લીટીના વારસદારને સહાયની રકમ મળી હતી. Reporter Ashwin Khatri, India twenty four news, Khambhat.
Khadodi મુકામે કુદરતી આપદાનો આ પરિવાર જ્યારે ભોગ બનેલો છે અને એમાં ત્રણ જેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે, ઘનશ્યામભાઈ, શકુબેન અને અઢી વર્ષનો પુત્ર તુષાર. તો સંવેદનશીલ સરકાર છે ગુજરાતની, આદરણીય અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી અને વહીવટી તંત્ર દ્વારા સતત ચિંતા કરી અને બને એટલી વહેલી તત્વરે સહાય માટેનું આયોજન કરી અને આજે અમે સહાય સ્વરૂપે એમને ચેક અર્પણ કરવા આવેલા છે. મારી સાથે પ્રાંત અધિકારી છે, મામલતદારશ્રી છે, તાલુકા વિકાસ અધિકારી છે, તાલુકા પંચાયતના પ્રતિનિધિ છે અને અમારી પાર્ટીના સાથે આગેવાનો છે. અને દરેક મૃતકને ચાર ચાર લાખ રૂપિયાની સહાય, એટલે કે કુલ મળીને બાર લાખની સહાય.
ચેક આજે પરિવારના મોભીને, એટલે કે મૃતકના પિતાશ્રીને આજે અમે અર્પણ કર્યા છે. અને આ દુઃખની ઘડીમાં સમગ્ર ગુજરાત સરકાર, અમારું સમગ્ર વહીવટીતંત્ર અને અમારી પાર્ટીના તમામ કાર્યકર્તાના આગેવાનો એમની સાથે છે. આ વિસ્તારમાં જ્યાં પણ કુદરતી આપદા આવી છે અને જ્યાં જ્યાં પણ રજૂઆતો આવી છે વિસ્તારમાંથી લોકોની, ત્યાં અમારું વહીવટીતંત્ર, આદરણીય પ્રાંત અધિકારી, મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારી સાથે મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ સતત ખડા પગે રાત દિવસ ઊભા રહી અને બધી જ યોજનાઓ શરૂ કરાવવાનું આયોજન કરેલું છે.